સાહેબ, આ ગાડી કઈની છે?
વસોની, વસો.
અને તમારે અહીંયા?
અમે તો જોવા આવ્યા છે ભાઈ.
જો, એટલે સુરક્ષા માટે ને? નેટનો થોડો પ્રોબ્લેમ. અહીંયા એક ગાડી પલટી ખાઈ ખાઈ ગઈ છે ને તે માટે કદાચ પોલીસ સ્ટાફ સુરક્ષા માટે છે. અને સાહેબ, ગાડી કઈની છે? વસોની છે કે માતાની? ગાડી કઈની છે? અહીંયા હું એક જગ્યા છે ગરમાળા ચોકડી અને ત્યાં ઊભો છું અને અહીંયા એક ગાડી પલટી ખાઈ ગઈ છે. ખબર નથી આ ગાડી કોની છે અને શું છે, પરંતુ અહીંયા એક ગાડીની સુરક્ષા માટે અડધો પોલીસ સ્ટેશનનો સ્ટાફ અહીંયા હાજર છે અને કદાચ જો આટલી જ સુરક્ષા તેઓ સામાન્ય પબ્લિક માટે આપતા હોય તો ઘણું સારું. અને અહીંયા તેઓ આ ગાડીની સુરક્ષા માટે છે. આ ગાડી કોની છે એ તો મને ખબર નથી. ચાદરું ઓઢાડી રાખેલું છે. એ ચાદરું આપણે જોઈએ છીએ, પણ અહીંયા પોલીસનો સ્ટાફ હાજર છે તો આપણે એમને જ પૂછીએ, બરાબર? શું જવાબ આપે છે પછી ખબર પડશે. સાહેબ, આ ગાડી કઈની છે?
વસોની, વસો.
અને તમારે અહીંયા?
અમે તો જોવા આવ્યા છે ભાઈ.
જો, એટલે સુરક્ષા માટે ને?
ના, સુરક્ષા માટે નથી આવ્યા.
બરાબર. અને આ ગાડીને અહીંયા પહેલાં એવું કે દારૂ નહીં પીધો હોય, પરંતુ ગાડીએ પીધો છે અને ગાડીની હાલત પણ કેવી છે એ દેખાય છે મિત્રો, જોઈ લો. અને ગાડી શંકાસ્પદ ના હોય તો ગાડીને ચાદરું ઢાંકવાની જરૂર ક્યાં હતી? ગાડીને ખુલ્લી રાખી હોત તો. અને ગાડીને એક બે નહીં પરંતુ 10-10 પોલીસ સ્ટાફ સુરક્ષા માટે આપે એ પણ એક મહત્ત્વની વાત છે. આ ગાડીને સાચવી રાખનારા 10 10 કેટલા હતા? 8-10 જણા હતા ને વડીલ? કેટલા જણા હતા? હા, લગભગ ચારેક જણા માતરના હતા અને વસોના હતા. આ એક જ ગાડીને સાચવી રાખવા 8-10 જણા પોલીસ આ ગાડીને, જો આટલી જ સામાન્ય જનતાને સુરક્ષા આપતા હોય પોલીસવાળા તો પછી સામાન્ય જનતાને કોઈ તકલીફ ના પડે. સામાન્ય જનતાને જ્યારે પ્રશ્નો ઊભા થાય, કોઈ ચોરી થાય, કોઈ રજૂઆત થાય, ત્યારે પોલીસવાળા હાજર થતા નથી. અને જ્યારે આ પોલીસની એક જ ગાડી, કદાચ શું ભૂલ હશે એ તો એમને ખબર હોય, પણ મને ખબર છે ત્યાં સુધી બીજું કંઈ નહીં, પણ ડ્રિંકિંગનો પ્રશ્ન હોય એવું સ્પષ્ટ દેખાય છે. અને આ ગાડી ખેતરમાં ઉતરી પડી છે અને કદાચ આ ગાડી સામેથી આવી હતી અને આ હોજ પણ કૂદીને અહીંયા રહીને આવી હશે કે જો આ મોટો કૂવો છે ત્યાં રહીને આ ગાડી આવી છે. પોલીસનું આટલું કામ સરસ છે અને પાછું એમનું કામ સરસ છે અને એમનું કામ ઢાંકવા માટે ચાદરનો ઉપયોગ કરે છે. અને પાછા કોઈ સામાજિક કાર્યકર કે કોઈ મીડિયાવાળા આવી અને પોલીસનું કામગીરી ઉઘાડી ના પાડે એની માટે ચાદર ઢાંકી દીધી છે, એ પણ તમને દેખાય છે. તો આ અમારા માતર અને અમારા વિસ્તારના માતર અને વસો પોલીસ સ્ટેશનના કારનામા છે. અને આ